પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં સાલે.
નમસ્તે
નમસ્તે
બે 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 જાઓ.
બડે રસ્તે સર.
એ કયો હે આ?
હા સાહેબ, હતો.
આ વીડિયો હતો સાહેબ.
હવે શાંતિ રાખો બધા. લેસન લાવ્યા હો ને બધા?
હા.
કાઢ લો. હું એક વિમલ ખાઈ લો રો.
ઓય શાંતિ રાખજે.
આ સાહેબ, તમે તો વિમલ ખાઓ તો તમે કહે તો અમે વિમલ ખાવી, અમને મારો હો તમે.
અમને તો વિમલ ખાવા નથી દેતા.
જુબા કેસરી.
જો હા બે, તમારે નો ખવાય, તમે નાના છોકરા કહેવાય.
ના સાહેબ, તમે ખાઓ તો અમારે ખાવી પડે.
ના તો ચોપડીઓ કાઢો.
હા તે સાહેબ, હા તમે લેસન તો જોઈ લો.
હાલો હું લેસન જોવા આવું, શાંતિ રાખો.
હા તે હારું
સાહેબ, લેસન તો દો.
હા બરાબર છે.
ઇંગ્લિશનો પાઠ.
અક્ષર હારા કાઢજો. ના તને ગાય દોરવા આપી હતી ને, કાં ગઈ ગાય?
સાહેબ. ગાય ચારો ખાઈને તો જતી રહી ગાય.
આ તો ખાલી ખડ જ છે.
તો મારો શું વાંક સાહેબ? એ તો ગાય ખાઈને વહી ગઈ.
હું રે હમણાં. ના તો બતાય. તને પ્રશ્ન પાકો કરવા આપ્યો તો યાદ છે ને?
હા હા,
પૂછું હો? ઊભો થાય. બોલ, મહાત્મા ગાંધીને કોને માર્યા હતા?
મેં નતો મારો મારા બાપ ના હમ આ બધા હતા આ બધા.
હા સાહેબ.
મેં તને એવો પ્રશ્ન પાકો કરવા કીધો તો હે? અરે લેસન લાય બીજા.
પુષ્પરાજ કોઈ લેસન નો લાવે.
પુષ્પા મારી ઊભી થા. હાલ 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 હાલ, અંગૂઠા પકડ.
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં સાલા.
ઝુકે ગાને અંગૂઠા પકડ.
पुष्पराज, मैं झुकेगा नहीं साला।
હાલો ભાઈ, હાજરી પૂરવાની છે. પોટલી ક્યાં?
હા સર. Yes sir.
Chintu, વિજ્યો,
Yes sir.
જય ભારત,
આ જગમાલ, પુષ્પા,
જય ભારત.
જય ભારત.
લેસન કાલથી લાવજો હો.
નહીં રાવણ પુષ્પા સાલા ઝુકેગા નહીં સાલા.
મૂતરાય દે. હલે ભજીયા નાથો કાં છે આજ?
નાથો ન થાયો,
નથી આયો. એ લાઈન
કાંઈ ગયો હે?
ભાગી ગયો
ભાગી ગયો, ભાગી ગયો.
કોને લઈને ભાગી ગયો?
એની પાડીને.
ખેતનો પાડીમાં લઈને ભાગી ગયો.
એલા એલા પાડી લઈને. એ તારે ભણવાનું છે? અંદર ઘર. એબીસીડી આજ કોણ બોલશે?
હું બોલીશ સાહેબ.
બોલ હાલ.
A B C D A B C D માં અક્ષર જા જા રે, મને ગમે એક યુ યુ.
એ આવા ગીત ગાવાના છે આજ?
સીડીમાં અક્ષર જાજા રે, એમાં મને
હો સાહેબ.
બારઅક્ષરી આવડે છે?
હા સાહેબ.
બોલ તો બારઅક્ષરી.
એ બારકડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
બાળક સરીમાં અક્ષર જા જા રે,
એ બી.
હું સાહેબ.
તને એક પ્રશ્ન પૂછું?
હા.
માની લે તારી પાસે પાંચસો રૂપિયા છે કે દુકાનવાળા પાસેથી અઢીસો રૂપિયાનું લીધું, તને અઢીસો પાછા આપતો હોય અને નીચે પડી ગયો હોય તો તું શું કર?
પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં સાલા.
पुष्पराज, मैं झुकेगा नहीं साला।
આનો પુષ્પા એક કાઢવો પડશે હવે. આનો પુષ્પા.
આ સાહેબ, આ પુષ્પા સમજો તો માર ખાશે ખાલી ખોટો.
એ તું તાર બાપાને કાલ બોલાવી લાવજે હો.
સાલા ઝુકેગા નહીં સાલા. બાપાને બોલાવો જાઓ જાઓ.
આ ભૂત ઉતરતો ને સાહેબ આનો.
તું રે, તારા વાલીને બોલાવાના છે કાલ રે.
એ પીંડીનો વાળો રમત લઈ જાઓ.
હાલો તમે જાઓ, હું આવું જ છું. હાલો
હેલો.
હા સાહેબ, બોલો.
એ બી સી ડી માં અક્ષર
સર જા જા.
હાલો, એ આવી ગયા ને મેદાનમાં બધા?
હા.
હવે શું રમવાનું છે તમારે?
ખો માચા.
એટલે આ પુષ્પા સાહેબને ધક્કો મારે.
આગો મરજે લે.
એ ઉભો રે તો. ઉભો રે. હાલો અંદર બે બોલો.
કેમ અંદર?
મારા તેના મને આટે છે આ તો. હાલો એ બધા કાલે હવે લેસન લઈને આવજો. હાલો
ઓકે સાહેબ.
સર હાલો.
હાલો નીકળો.
પુષ્પા સાલા લેસન નહીં.
છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા.
હા, જલ્દી તમે.